તો વાત હવે નવસારીની, જ્યાં નવસારીમાં સરકારી સહાય અપાવવાના બહાને એક મોટા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. નવસારી ટાઉન પોલીસે ગેંગના બે સભ્યોની ધરપકડ કરી છે. અનેક લોકોને રૂપિયા 15,000ની સરકારી સહાયની લાલચ આપી અને તેમના નામે લાખો રૂપિયાની પશુપાલન લોન લઈ લીધી હતી. આ અંગે ગેંગે કુલ રૂપિયા 55,85,000ની છેતરપિંડી આચરી હોવાનું પોલીસ ફરિયાદમાં સામે આવ્યું છે.
એમ કે આ પ્રકાશભાઈ લોનનું કરે છે એમ કે, એટલે આપણે એમ કે 15,000ની સ્કીમ તમને મળી જશે બેંક ઓફ બરોડામાં, આ સરકારની સહાય છે એમ કે. પછી અમે કીધું કે મેં રિક્ષા, તમે શું કામ કરો? મેં કીધું રિક્ષા ચલાવું. તો આ સ્કીમ પતે ને એટલે પછી તમને બીજી સ્કીમ આવે, તમે રિક્ષા બી લઈ આપે પ્રકાશભાઈ એમ કે. અમે કીધું હા. પછી અમારા ડોક્યુમેન્ટ માંગ્યા, આધાર કાર્ડ, પાન કાર્ડ ને એવું. ને બેંકો કોઠમડી જઈને બેંક ઓફ બરોડામાં ખાતું ખોલાવ્યું. ને પછી અમારા ખાતામાં બીજે દિવસે ખાતું ખોલાવીને લોન કરાવી એ અમને ખબર જ નથી. બીજે દિવસે 1.5 લાખ રૂપિયા જેટલા મેસેજ પડેલો. તો પ્રકાશભાઈને અમે ફોન કરીને પૂછ્યું કે આપણે પ્રકાશભાઈ કે 1.5 લાખ રૂપિયા છે, આ હાના છે 1.5 લાખ રૂપિયા, 15,000નું તમે કીધેલું ને? તો એમ કહે કે એ તો એમ કે એ મેં મારી રીતે એડજસ્ટ કરી લેવા એમ કે બેંક ઓફ બરોડામાં તમારે એક રૂપિયો અંદર ભરવાનો છે નથી એમ કે.
પશુપાલનની સરકારી સહાય મળશે એમ કરી એમના પાસેથી લાલચ આપીને એમની પાસેથી આધાર કાર્ડ, પાન કાર્ડ અને તેઓના ફોટા લઈને બેંક ઓફ બરોડા જેટલી શાખા Navsari જિલ્લામાં આવેલી છે એ તમામ શાખાઓમાં આ ફરિયાદી તથા સાહેદોના એકાઉન્ટ ખોલવામાં આવેલ અને આ લોકોના જે ફોર્મ છે અને એ ફોર્મ અને પાસબુક, ચેકબુક અને એ વગેરેની કીટ પણ આ જે આરોપીઓ છે પોતાની પાસે રાખી લીધેલી સહી કરાવીને અને આ જે આ લોનના પૈસાઓ પાસ કરાવીને આ ફરિયાદી તથા સાહેદોમાં જે લોન જમા થયેલ તે જે તે સમયે જમા થયેલ, જે તે તારીખે એ સમયે આ ચારે ચાર આરોપીએ પોતાના ખાતામાં અને અન્ય ખાતાઓમાં જે સહાય મળેલી એ તમામ સહાય જેટલી કે 55,85,000 જેટલી સહાયો એ લોકોએ પોતે આ ચાર આરોપીઓ ઉપાડી લીધેલા અને પોતે પૈસા વાપરી લીધેલા.